રાપર નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપ કોંગ્રેસ તથા અપક્ષોએ પત્રો રજૂ કર્યા રાપર નગરપાલિકાની ચૂંટણી માટે છેલ્લા દિવસે ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા હતા જેમાં ભાજપ દ્વારા રાપર નગરપાલિકાના ભાજપ ઉમેદવારોમાં વોર્ડ એક માટે શ્રી અનિતાબેન રામજીભાઈ મોછડિયા શ્રી હંસાબેન દિનેશ પટેલ શ્રી મહેબૂબ રમજુભાઈ કુંભાર શ્રી ભાણજીભાઈ રણછોડભાઈ બ્રાસડિયા વોર્ડ બે માટે શ્રી દક્ષાબેન વિજયભાઈ ગોસાઈ શ્રી મુનિરાબાનુ અબુબકર ખત્રી શ્રી મહેશભાઈ મુરરજીભાઈ પરમાર શ્રી જામસિંહ ભીખુભા હરિસિંહ સોઢા વોર્ડ ત્રણ માટે શ્રી બબીબેન માનસંગ સોલંકી શ્રી દેવીબેન કાનજીભાઈ આહિર શ્રી રામજીભાઈ બાઉભાઈ પરમાર તથા પેથાભાઈ રવાભાઈ રાવરિયા વોર્ડ ચાર માટે શ્રી ગાયત્રીબેન ભગુદાન ગઢવી શ્રી હસુમતીબેન ગણપતભાઈ સોની શ્રી વિકાસભાઈ વનેચંદ શાહ શ્રી ચાંદકુમાર દિલીપભાઈ ઠક્કર વોર્ડ પાંચ માટે શ્રી પ્રીતિબેન ઈશ્વરલાલ દરજી શ્રી સંગીતાબેન જયેશભાઈ સોની શ્રી નવીનભાઈ ધરમશીભાઈ માલી શ્રી દીપકભાઈ વાલજીભાઈ વાવિયા શ્રી મુરીબેન પેથાભાઈ ચૌહાણ વોર્ડ છ માટે શ્રી રસીલાબેન રમેશભાઈ ચાવડા શ્રી રામજીભાઈ લક્ષ્મણભાઈ ભરવાડ શ્રી મનજીભાઈ દેવાભાઈ ભાટેસરા વોર્ડ સાત માટે શ્રી માલીબેન રમેશભાઈ સિયારીયા શ્રી શિલ્પાબેન હિંમતભાઈ કોલી શ્રી રાણાભાઈ કાનાભાઈ પરમાર શ્રી મહાવીરસિંહ હેતુભાઈ જાડેજાએ ફોર્મ ભર્યા હતા આ સમયે ભાજપ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા જિલ્લા મહામંત્રી ધવલ આચાર્ય હિતેશ ખંડોર પ્રફુલ્લસિંહ જાડેજા ઉમેશ સોની મેહુલભાઈ જોશી હઠુભા સોડા લાલજીભાઈ કારોત્રા જયદીપસિંહ જાડેજા હમીરજી સોડા વિનુભાઈ થાનગી નિલેશ માલી અવિનાશ પ્રજાપતિ અનોપસિંહ વાઘેલા અંબાવી વાવિયા ડોલરભાઈ રાજખોર કેશુભા વાઘેલા મુરજી પરમાર લાલ મહમદ રાઉમા રાજેશભાઈ ચંદે મેમાભાઈ ચૌહાણ ભરત રાજદે રાજુભા જાડેજા દેવુભા વાઘેલા રમેશભાઈ સિયારિયા વેલજીભાઈ પરમાર રમેશ ચાવડા મધુભા વાઘેલા મહેશ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા તો કોંગ્રેસ દ્વારા આજે વોર્ડ નંબર એકમાં રાજેશ લખમણ કારોત્રા સુરેશ લાદાભાઈ કારોત્રા વોર્ડ નંબર બેમાં રેહાના સલીમ નોડે રિઝવાન મુસ્તાક નોડે અશોક વીરા રાઠોડ કિશન વીરા રાઠોડ વોર્ડ નંબર ચારમાં જાગૃતિ મુકેશ ગોસ્વામી રાજેશ બાઉ ડોડિયા વોર્ડ નંબર છમાં દિનેશ ભચુલાલ ઠક્કર રાજેશ રામજી મસૂરિયા વોર્ડ ત્રણમાં અપક્ષ ઉમેદવાર ખીમીબેન કરશન ઠાકોર પરમાર શાંતિબેન રાસંગભાઈ ફોર્મ રજૂ કર્યા હતા આ સમયે કોંગ્રેસના આગેવાનો બચુભાઈ આરેઠિયા ભીખુભાઈ સોલંકી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યવાહી પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી સુરેશભાઈ ચૌધરી મામલતદાર એચબી વાઘેલા ચીફ ઓફિસર રવાજી જાડેજા નાયબ મામલતદાર એચ એસ રાજપૂત મહેશ ઠક્કર બીઆર જાડેજા વી એ મહેશ્વરી એસ બી ઘાસુરા ભરત પરાલિયા કેસી સુથાર પ્રવિણ સોનગરા સંજય પટેલ મેહુલભાઈ દવે મહેશ સુથાર ભાવેશ રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા કાયદો અને વ્યવસ્થા પીઆઈ જેબી બી બોબડિયા પીએસઆઈ પી ફણેજા એચવી કાતરિયા વગેરેએ જાળવી હતી ભાજપ કાર્યાલયથી તમામ ઉમેદવારોએ વિજય મુહૂર્ત સમયે નગરપાલિકા કચેરીમાં ટેકેદારો સાથે ફોર્મ રજૂ કર્યા હતા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અળી મૃત્યુની સચોટ ભવિષ્ય મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષી સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ

અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું બધાને સાચો ન્યાય મળશે અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઈનામ લાગ્યા છે ને એમના સુધી ઈનામ આપણે આપી દીધા છે બધાને અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઈનામ મળશે તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વચ્છાય જેને કૂપન લેવાની ઈચ્છા હોય કિસ્મત અજમાવાય આ છેલ્લો ડ્રો છે તો જે કૂપન લેવાની હોય તાત્કાલિક લઈ લેવી મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહગાર આગળ પણ આપ્યો છે તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં તો તમામ મિત્રોની વિનંતી કે બધા સાથ આપી અને આ તમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરાવવા એ વિનંતી

સો ફ્રીજ સો ટીવી આવી રીતે કરી અને નાના મોટા અગિયારસો વિનામાં રાખેલા છે તો જે પણ મિત્રોને કુપની લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કુપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક કરો અને દૂરના મિત્રો ને વ્યવસ્થાથી દૂરની ની વ્યવસ્થા કરી આપવામાં આવશે જય શ્રી કૃષ્ણ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુબ લગન પ્રસંગોને યાદગાર બનાવતું એક શ્રી પ્રથમ સારી લેંગા ડીપાટમેન્ટ એક્સ્લુજીવ શોરુમ અહીથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણ્યા ચોલી સાઇડર ચણ્યા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો